એ ફટકડી કાકા, માર કાકી કીધું અંથોડી શેણી આલજો મને ફટાફટ.
અલ્યા મૂર્ખા, તને બોલતા આવડે કે નહીં આવડતું લ્યા?
ચમ?
અલ્યા મારું નામ શું છે?
ફટકડી કાકા.
અલ્યા તારા બાએ તને બોલતા નહીં શીખવાડ્યું?
શીખવાડ્યું છે ને?
હરીભા નામ છે મારું.
હવે ફટકડી કાકા, આખું ગોમ તમને ફટકડી ક્યાં છે, તો પછી હું કહું એમાં તમને હું વાંધો છે?
અલ્યા આખું ગામ તો કહેતું હોય, તારે જો કહેવાના આવે છે.
મન તો મારા કાકે જેવું કઈ મિલ્યો તો કે જા ફટકડી કાકા જોડેથી અંથોડી શેણી લઈને આવતો રે.
હા તો તમારો બાપ તમે શીખવાડે છે.
ઓવે વળી.
મારા ઓળશે નાના મોટાની મર્યાદા રાખતે આવડતું જ નહીં લગી રે.
આલજો મને, હેડજો ફટાફટ, માર મોડું.
અરે કશું કોઈ નહીં આલું, ન્યા નથી હેડ.
હાલો કી.
અરે નહીં આલું જા.
હારું ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું.
પેલા બોલતે શીખ, પછી વસ્તુ મળશે.
હારું ફટકડી કાકા, નહીં જોતી જો તાણી.
અલ્યા ઉપર વસી ના કરો, માથા મય મેલ્યો હમણાં. હેડ.
એ હરીભાઈ, તમ છોકરા બોલતા હતા?
બોલતે નહીં આવડતું ખેગા જીવોને.
ચમ હું બોલ્યો તમન?
નોમ પાડે છે મારું.
હું નામ પાડ્યું વળી તમારું?
ફટકડી કાકો કે છે હોય કણાઈ.
હા, તે ભલા આદમી, ઈ તો છોકરું છે, છોકરું તો કે તમન.
અરે છોકરું તો કે, પણ છોકરું ચાલી કે ઘેરથી એનો બા એને શીખવાડીને મેલે કે જા ફટકડી ના અહીંયાથી હારી વસ્તુ લેતા આય, તાણી છોકરું હોય કણાઈ બોલે કે.
હરીભાઈ, તમારું નામ તમને કોક પાડે તો તમે રીસડ હશે?
હા અરે રીસ અડે એટલે ખેગાજી મને કાળ ખાઈ જાય છે લ્યા. હોમીને ફેદોડી નાખું, ફેદોડી. હા
તે નામ બદલી નાખો રીસડતી હોય તો.
હવે કશું કોઈ નહીં બદલવું, આ ગોમે જ બદલી નાખવું છે. મારે હવે હાર્યું ઘર ખાલી કરી અને મારા મામાના ઘેર રહેવા જતું રહેવું છે. મારે વયકન નહીં રહેવું.
એ હરીભાઈ, તમાર ગોમ બદલવાની જરૂર નહીં, તમારું નામ બદલાઈ જશે.
અરે નામ તો મારું મારા કાકાએ અસલ રૂપાળું પાડ્યું છે. હરીભા નામ નહીં મારું? હે
એટલે હરીભા નામની વાત નહીં કરતો, પેલું તમારું નામ નહીં, આ છોકરે કીધું એ રહ્યું, એ નામ તમારે બદલાઈ જશે,
તો હા ઈ જેવી રીત
પણ એના માટે થોડો ખર્ચો થાય હો.
ખર્ચો એટલે મારે કોઈ આધાર કાર્ડમાં ફટકડી નહીં, રેશન કાર્ડમાં ફટકડી નહીં, આ ઘરના કાગળિયા છે એમાં ફટકડી નહીં, તો ખર્ચો કરવાનો ચો આવે છે કેજો?
હરીભાઈ, હું એ કહેવા નહીં માંગતો, બાર તો કોઈ તમારું નામ પાડતું નહીં.
તો ના ગોમત પાળી છે મારા ઓળખ્યા.
હા, એટલે આ નામ ખાલી ગોમમાંથી કાઢવાનું છે
એટલે કેવી રીત કરશે?
અને એ નીકળી જશે.
કેવી રીત પણ?
તમે મારી વાત સાંભળો, આપણા મેલાના બધા માણસોને ભેગા કરો અને એમાં કહી દેવાનું કે આજ પછી મારું નામ કોઈએ પાડવું નહીં, અને જે મારું નામ પાડશે એની જોડે મારે મોટી માથાકૂટ થાય.
હા હા
ખાલી ચા પાણીમાં તમારું નામ બદલાઈ જાય હરીભાઈ.
એવું?
હા,
આ તો કશો વાંધો નહીં, ચા પાણી હું કરાઈ ગયું.
હા, તે બધા ભેગા કરો અને કહી દો.
ખેગારજી હવે અમે લોચા છે.
હા, હું વળી
જો હું બધાને ભેગા કરવા જ આવ્યો બરાબર, ગમે તેના ઘેર જઈ અને મેં કીધું કે લે ભાઈ મારા ઘેર ચા પાણીની મીટિંગ છે, મારું નામ બદલવાનું છે, તમે મારા ઘેર આવજો. એટલે એને મને કહે શું નામ બદલવાનું છે, અને એને ફેરથી મારું નામ પાડશે ફટકડી, તો મારે એક માથાકૂટ થઈ જાય. એટલે એક કામ કરો, તમે જો કહેવા ઓવે અલ્યા ભાઈ, મારો નાનપણનો ભાઈ બનશી, તું નહીં જોય.
મો હા ભાઈ જાયો, તમારું નામ બદલાતું હશે તો હું ફર્યો, બસ આખા વાહમાં ફર્યો અને બધા ભેગા કરું.
આ તો હાલ ને હાલ જો નક્કી ખરેખર હવે તો મેં નક્કી કર્યું તું, આ ઘર ખાલી કરવાનું અને આ ગોમ ખાલી કરવાનું.
સારું, એ બધું ખોટું નહીં વિચારવાનું. તમે વસ્તુ વાળે કરી નાખો ચા પાણીની હો, બધા બોલાવીને આવું.
હારું હારું.
શું કરો છો ફૂમતા કાકા?
હા ખેગરજી, આ ભંગાર ભરતો તો.
ભંગાર ભરાવું છે?
ઓવે
ના ના, ભરાઈ દો ભરાઈ દો.
કેમ આયા તા?
હું તમને મીટિંગ નું કહેવા આવ્યો છું.
વળી જાની મીટિંગ?
હરિભાઈના ઘેર મીટિંગ રાખી છે.
અલ્યા તારી આ ફટાકડી છે ને મીટિંગ રાખી વાળી
અરે એના માટે જ મીટિંગ રાખી છે.
શેના માટે?
તમે હરિભાઈ ફટકડી કહો છો કે નહીં કહેતા?
ઓવે
આ તો એના માટે મીટિંગ રાખી છે હરિભાઈના ઘેર. હેડો.
તે કેમ, એટલે શું કરવાનું છે?
જો હરિભાઈ મીટિંગ કરી બધા કહી દે કે આજ પછી મને કોઈ ફટકડી કહેતા નહીં, ના કે હરખાઈ આવશે નહીં.
હે બરાબર. હવે ખેગરજી, હું એને છે ને ઠેઠથી ફટકડી કહેતો આવ્યો છું અને કહેયો અને કહેતો રહ્યો, બરાબર છે?
હા, પણ ફૂમતા કાકા હવે ના કહેવાય, ઈવની ઉંમર તો તમે જોવો.
હવે અહીંયા તો કહેયો કહેયો, પણ તમને મોંમાં ટાળું હું નહીં કહું હોય જકા ફટકડી કરી દે જ્યાં ફૂટી છું.
તમે તાર મને મોમો કહેજો, એનો વાંધો નહીં મને, પણ હરિભાઈ ફટકડી ના કહેતા ને હેડો મીટિંગમાં તાર.
હે હવે મીટિંગમાં તો હું આવ્યો, બરાબર છે ખેગરજી?
હા,
પણ જો બધા બંધા અને બધા કહે કે ભાઈ આજ પછી અમે હરીભાઈને ફટકડી કે હા નહીં તો હું નહીં કહું ફટકડી, બરાબર છે? બાકી એક જણે નામ પાડ્યું કે ફટકડી તો પછી હું બંધ નહીં થઉં.
મીટિંગ પછી કોઈ નો હરિભાઈ નું પાડશે નહીં, બધા બંધાહી.
એવું એમ તો કશો વાંધો નહીં, હું એ નહીં પાડું.
આ તો હરિભાઈ ના ઘેર પોકો હો.
સારું.
લા બાસ્કા, કાને રહેવા આપું છે હવે?
ભૂપતજી, રહેવા તો અમારે જ્યાં આબુ છે ત્યાં આવશે, પણ બાસ્કુજી કઈ નહીં બોલાય કેતા બાસ્કો શું કામ કહો છો?
ઓ તે રીત આવી જઈ.
રેહ તો સડક કે ભલા આદમી.
અલ્યા ભલા આદમી, આ હરીભાઈ ના આખું ગોમ ફટકડી કે છે તોય બાપડે રી નહીં તરતી, તમે છે ને રી તડી જાય છે.
હવે અહીંયાને જબરી રી સડે છે, પણ કશું કઈ નહીં કહેતા.
અલ્યા પણ તમને ખાલી મેં બાસ્કો જ કીધું છે, કોઈ બીજું નહીં કીધું, તે આટલા તણાઈ ગયા છો.
મારે પાસે હરિપાન ગોળ ફટકડી જેવું નામ પડી જાય, આખું ગામ બાસ્કો જ કે.
એટલે ભાઈ કોઈ નહીં કે હું એકલો જ કહું છું, અને હરીભાન તો બાપડે આખું ગોમ કે છે ફટકડી.
પણ હવે તમને હું મોટા માથાડો કહું તો તમે રી ના સડે?
હા ભાઈ હવે
એ ભૂપતજી, વળી માથા કૂટ છે તમારી બેન.
અલ્યા ભાઈ હું અહીંથી હેડ જ હતો તો મેં ખાલી એમ જ પૂછ્યું કે અલ્યા બાસ્કા અમે ચાણી રહેવા આપવું છે, એમાં તો વાયન ટાણી સડી જઈ.
ખરેખર ભૂપતજી, આ નોમનો બહુ ત્રાસ થઈ ગયો છે હવે હો.
એટલે ખેગારજી રી ના સડે લ્યા, મારું નામ બાસ્કુજી છે તો બાસ્કો કહેવાનું ચો આવે છે કો?
ચાલે, તમે હરિભાઈને ફટકડી કહો છો એટલે હરિભાઈ રીના છોડે.
તમે ચો આખો દાડી એમ કહો છો, અમે તો કોક દાડો કહો ભૂલી જતા નહીં.
હવે કોક દાડો ના કહેતા.
ચમ
અરે હરિભાઈ હવે કોઈ ફટકડી ના કે, એના માટે હરિભાઈના ઘેર મીટિંગ રાખી છે અત્યાર.
એ
એટલે આવી મીટિંગો તો વળી થાતી હશે ભલા આદમી.
ભૂપતજી, હરીભાઈ બધાને ભેગા કરીને એક દોન નું કહી દે કે મને હવે કોઈ ફટકડી કહેતા નહીં, બાકી હરખાઈ આવશે નહીં.
ખેગારજી એક વાત કહું, આવો ચોય મેળ ના આવે ભલા આદમી.
હા, અરે ચમ મેળ ના આવે? બધા ભેગા થઈ નક્કી કરે તો બધોય મેળ આવે.
ખેગારજી જે ફટકડી નોમ છે ફટકડી જ રહેવાનું. આ મને બધા મોટા માથાળો કીધી એ કોઈ બંધ થઈ જાય કહેવાનું?
તમે કહેજો મીટિંગમાં, તમે કહેજો મીટિંગમાં. અને મુએ કહેયો મને ભાઈ કોઈ મોમો કહેતા નહીં, મુએ કહેયો ચમ.
હા, તે નામ જુદર જુદા મેં કહી દે.
હા,
આ તો બરોબર છે ભાઈ. તો ચાણી હોય ને આ બધું રાખ્યું છે
અરે અત્યારે હા, એવન ઘેર પોકો, હું મફુજી લઈને આવું હો.
અત્યારે? હારું લે ભાઈ, હેડો બાસ કઈ આપવાનું છે.
હવે ભૂલે ચૂકે મને બાસ્કો ના કહેતા હો.
હારું લે ભાઈ, નહીં કે બાસકો તને.
હા, આજ હું મીટિંગમાં મુએ કહી દઉં.
હા.
હા હેડજો હેડો બાસકા.
અરે ભાઈ,
આવો ભૂમતા કાકા, બેહો.
શું કરી રહ્યા છો?
આ બધો વળ કરું છું.
શેનો?
બધા આવી છે કોઈ કાન?
આજે શેની મીટિંગ રાખી છે?
એ તો ખેગારજીએ કીધું છે ને તમને.
એ તો મોમો તો આવ્યો હતો, પણ મીટિંગ શેની રાખી છે એમ કહું છું.
એનું નામ ખેગારજી છે, મોમો નહીં.
અલ્યા હું તો ઠેઠથી મોમો જ કહું છું, આમાં શું વળી? એટલે આ બધું શું છે લ્યા?
હા, મારું નામ બદલવાનું છે.
શું છે એવું એમ?
ઓવે.
તો મારે તો ભલો એક મોટું ઘોડિયું લાવો અને એના ઘોડિયામાં તમે ઊંઘો, પછી હું હલું લીલું હલું લીલું કરો અને પછી તમારું નામ બદલી નાખો.
હા, એટલે મારું નામ જે છે ને એનું જ રાખવાનું છે, નવું નામ નહીં પાડવાનું.
તો કાઢવાનું છે કી?
એ બધું જવા દો, તમારે ખાલી મને હરિભા કહીને બોલાવવાનું બસ.
હવે મારો તું શાનો પાલ્યા વાત કરી છે કે કા?
હા તો હરિકો, હરી કે હો ને, હરિકો તમે જરા કશો વાંધો નહીં ભાઈ.
હજી તો ક્યાં પણ આપણે નામ કેવું કાઢવાનું છે?
ખેગારજીએ કીધું હશે ને તમને કહેવા હતા તાણી.
એટલે એ તો મોમે તો કીધું છે, પણ મારે બધું ભૂલી ગયો છું. હે,
ફટકડી.
ફટકડી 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 ફૂટી તો એમ ને. અલ્યા એ આટલી ઉંમરે તને શું જીવતી છે? રાજકી જે છે આ તારો કાતરો ડોહો જે પાડી ગયો છે ને એનું નામ રાખ.
હું છે ફૂમતા કાકા?
આવડે.
અરે ભાઈ ઓય
ભૂપતજી આવો, બાસ્કુજી આવો.
હવે મારું તો એટલું કહેવું છે કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, બધા ડોક્યુમેન્ટમાં છે ને તમે ફટાકડી લખાઈ દો.
ફૂમતા કાકા એક વાત કહું, આરે જબ્બર આઈડિયા છે.
હે, ક્યાં ગણી ક્યાં નહીં
હા, ઓમે ઓય હરીભા તો મોટા ભાગે કોઈ કહેતું નહીં ગોમો.
કોઈ નહીં કહેતું યાર, હરીતન કોઈ નહીં કહેતું.
હા તે હવે કેવડાવવાનું છે, તેમાં મીટિંગ કરી છે વાયકણ.
એટલે મીટિંગ હાટે વળી કોઈ દાડા વળી કાંઈ સીધા કાચી ફટાકડી કરી દો તો.
દાડો વાળવાનો છે.
હે, દાડો તો વળશે હળવો,
ઓવે, સુધારો લાવવાનો છે ભૂમતા કાકા.
તું તારે તો કોમનું નહીં આવે ને, નમનો તો આવશે.
આવશે, નોમનો સુધારો આવશે.
ના ના વળે ફૂમતા કાકા મેળ આવી જતો હોય તો સારું. આ ફટકડી નો આ જીવન માટે જાય
એ ચા બનાવી દી ચા.
એ તો જાય, વાત સાચી છે, પણ
અને હરીભા આ જીવન માટે આવી જાય.
આવી જાય, વાત સાચી છે. અલ્યા ભાઈ જો આપણે કેવું છે ખબર છે, તમે નાખો બાટકુજી નાખી કોઈ હોય એનું નામ ના પાડે ને તો હું એ ના પાડું.
હા, લાખ રૂપિયાની વાત છે.
તમને કહું
હા તે હવે કોઈ નહીં પાડે.
તો ભાઈ તાણી
ઘૂમતા કાકા, કેટલે વાત આવી?
બાપુજી આવો.
અરે ભાઈ મજામાં?
મજા મજા, બેહો.
શું છે બધું, ચમ તાત્કાલિક બધાને ભેળા કર્યા?
આ રડો ખેલ કર્યો, ઘેર બેઠો બેઠો નડો.
ફૂમતા કાકા ખેલ નહીં મફુજી, મારે નામ સુધારવાનું છે. આજે બધા મને ગોમ્બો ફટકડી ફટકડી કઈ ખીજાવી છે ને, એનું નામ કાઢી અને મારું નામ હરીભાઈ રાખવાનું છે. તેમાં આ બધી મીટિંગ કરી છે મેં.
બરોબર છે.
હે હરીબા, આ ભૂલમાં કદાચ ફટકડી કહેવાય જાય તો?
હા, ના, ભૂલમાં નહીં કહેવાનું.
અલ્યા ભાઈ જે હવે નામ છપાઈ ગયું છે એ તો હવે જાવું કાઠું છે હો ભાઈ હરીભાઈ.
હા, કાઢવું પડશે.
હે
કાઢવું પડશે.
અરે ભાઈ તમે ચિંતા ના કરો, એરું નીકળી જાહે.
હા તો બરોબર.
હે તાણી. અને તમને બધાને મારે કેવું છે કે તમે એકબીજાનું નામ પાડવાનું ભૂલી દો.
તો
આર્યું આપણે જોગતું નહીં, આપણા સંસ્કારને અસર કરે છે.
હવે ઓમાં તો સંસ્કાર આયા હતા કા વાત કરો છો.
અને તાણે હવે તમને બધા ડાબડી મૂઠો કે છે, ઓયન મોટા માથાળો કે છે, ઓયન બાસ્કો કે છે, પેલા મોમો કે છે, ઓયન ફટકડી કે છે. આર્યું આપણે જોગતું નહીં.
હવે એ તો રહેવાની વાત કરો છો.
હે
મફુજી, આ સુધી મેં કોઈનું નામ કદી નહીં પાડ્યું.
ઓયની અસર ક્યાં અડે ભૂમતા આગળ?
હે હે કેમ
હે ખબર ક્યાં પડે કે તમારા ઘેર મહેમાન બેઠા હોય અને કદાચ ખેગરજી આવે ડાબડી મૂઢો કે એટલે તમારા હાથમાં ઠેસ જેટલી પોકે કો હેડો
ભૂકા કાઢી નાખું મોમાના, તમને ખબર નહીં મારી હજુ.
હા તો મફુજી, અત્યારે મારા હંગા જેવું જ થયું.
થાય કે ના થાય?
આ પેલા વાઘુજીનો અભો નહીં, મારા ઘેર આવ્યો અને કે ફટકડી કાકા અંથોળી અને શેણી આવજો.
હા,
બોલો, મગજ જાય કે ના જાય?
જો હવે આપણે મોટા મોટા એકબીજાનું નામ પાડીને બોલાવતા હોય તો તેડે છોકરો તો શીખવાના જ છે કે.
અરે દાડા તો હું ગામમાં નીકળી નહીં કહેતો, હું રાતે જ જાઉં છું મફુજી, મારા ગામમાં જવું હોય તોય.
એટલે પણ તારે તો ફૂટવાના આવે ફટકડી.
ઘૂમતા આકા હગા વાલે વાતો થઈ ગઈ, સાવા સાવા થઈ ગયા આપણી, એમાં આપણી મર્યાદા ના જળવાય.
હેડો.
અને અરે જે એ વાઘુજીનો અભો રહ્યો ને એને ઓકા મુઠો જ શીખવાડે છે. એ ઓકા મુઠાને ખુદનું તો ફરી ગયેલું છે અને વાયન બાપડાને ફટકડી ટાળું કહેતો નહીં.
હા તે જોઈ જોઈ શીખે.
એટલે ભાઈ મારવા લીધું તમને,
તાણે શું
એટલે મારા એકબીજાને તમે નામ પાડો છો ને મારે બંધ કરાવવા છે.
થાપ આવ્યું તું. એ તો
મફુજી, બીજા બધા તો બંધ કરી દે, પણ હોકા મુઢો નહીં ભૂલે. એ પીઝા ની દાળ ફટકડી જ કે.
અરે પણ તમે વાઘુજી કઈ કોકી ભાઈ?
હા,
એ તો એને તમે ઓકા મોટો નહીં કોણ વાઘુજી ક્યાં હો તો એ બાસ્કુજી તમને કહેવાના જ છે.
હા
હે
બાપુજી એવું નહીં, વાઘુજી મોણા કેવો છે, કૂતરાની પૂંછડી જેવો છે, એ કોઈ દાડો સીધો નહીં થાય.
અહીંયા તો શું માર્યું તું? હમણાં જ માર્યું તું, પકડતું તું બરોબર નું કહો હડો.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે આપણે કોઈ પીતા નહીં ની સોટો પીવી છે, એટલે કદાચ દારૂની બોનમાં બોલી દો તો આપણે હાંસવી લેવું પડે.
હા,
હા
આપણે એવું હાથે નહીં આવડતું. આપણે કેવું છે ખબર છે? હાથે ના છૂટા હાથે ભમાવતે વાર નહીં.
હવે તું એ ડાબડી મુઢા બેસ છે, એ ઓકા મુઢો કોઈ દાડો તને ગોઠતો નહીં તાણી.
ભૂમતા કાકા, તમે એકબીજાના નામ પાડો છો એની અસર કેટલા જાતે વાગે છે તમને ખબર છે? તમારા છોકરાનું હગું કરવું છે તો હગા વાલે સાવા થઈ ગયેલા હોય એટલે હગું કોઈ ના કરે.
અચ્છા, પણ મારે તો આના જેવું ફટકડી નામ છે.
ડાબડી મુઢો નહીં કહેતા બધા છોકરે ડાબડી મુઢો નહીં કહેતા?
શું કહેતા નહીં
મુઢે તમને ભૂમતો કાકો કીધી અને ચેડે બધા ડાબડી મુઢો કીધી.
કે અમન તો હવડ આપણી મોટો કહે છે, અમન તો કોઈ ટણી નહીં સડતી, પણ આ ફટકડી રહી ની તરત ટણી સડાઈ જાય છે, એટલે તમે મીટિંગ રાખીને બેઠું છે.
એ તો ભૂમતા કાકા બધાને રીહોત ચડતી હોય, લાલ પીળા થઈ જશે કઈ કે.
ફૂમતા કાકા, હવે બંધ થઈ જાજો.
યા બને જ છે કામ લ્યો.
હાલો, હા, મના ક્ષેત્રમાં પહોંચી ગયો? અલ્યા તારી, હું આ મીટિંગમાં છું એક જગ્યાએ. અરે આપણે પેલા હરિભાઈ ના હે એ નીકળ. હા, હરિભાઈ ને ઓળખતો? અલ્યા પેલા કાતરાઈ ના હરિભાઈ.
કાચરી જીઓ
અલ્યા જોકા નહીં ઓળખતો? અલ્યા હરિભાઈ ફટકડી. હા, હવે ઓળખ્યા.
આ જોયું.
અરે ના ના, એવી મીટિંગ નહીં, આ તો એને નામ બદલવાની મીટિંગ ભરી છે. અને મારી વાત સાંભળ, હવે તું હરિભાઈને ફટકડી ના કહેતો. ઓવે, અમે આજે ફટકડી નોમર્યું ને હાવ કાઢવા બેઠા છે.
આજ પછી ફટાકડી ના કહેતો.
ઓવે, અને આજુબાજુમાં કહી દેજે કોઈ એને ફટકડી ના કે હો,
અહીંયા કે નિહાર કઈ આવે એમ કહેજે.
પછી કોઈ અમારી જવાબદારી નહીં ભાઈ.
હવે
ઓવે,
કે ફટાકડી મોઢે ના આપવું જોઈએ
ફટકડી નોમથી મોઢે ના આપવું જોઈએ. હું તને શું કીધું?
ભાઈ, કાચરીને જીવો છે પછી
એ હારું હેડ, મેલ મેલ, હું પાછા આવું છું. હા,
તાણી.
ખરેખર હરિભાઈ એક વાત કહું, તમને હરિભાઈ નામથી કોઈ ઓળખતું જ નહીં ગામમાં. બધા મારા વર્ષે ફટકડી કહેવા તૈયાર હોય છે અને એ નામથી ઓળખી જ હોય છે એમ.
હા, તો હવે હરીબા નોમની ઓળખાણ કરવાની છે આ ગામમાં.
હા, તે ઓળખાણ કરવી હોય પેલા ચા પાણી કરાવો, પેડા વેકો.
ચા પાણી કરાવું છું હું.
એ તો પેડા
આમ પેડા તમારે ખાવા છે તો તમારા ઘેર આવી જાય.
બરોબર છે.
સારું લ્યા ભાઈ, તો અમે ફટકડી નહીં કહો.
ભૂમતા કાકા આજ થઈ ગઈ, હવે શાંતિ રાખો, ઘડીક બેહો.
હે શની
શું ભલા આદમી તાણ તમે?
માફુજી, તમે નાની નાની વાતોમાં શું વચ્ચે પડો છો?
ફૂમતા કાકા નાની વાત નહીં.
મોમાઈ નાની વાત જ છે. ઓય હા હરીભાઈ ઉભા રહો, ઉભા રહો. હા શું કહું હવે તમને આજથી હું છે ને હરીભાઈ કે
હારું, હા, રાજી રાજી.
રાજી, પણ એક કેવું છે
શું
બસ
કે ચામાં ફટકડી જ નહીં નાખી.
ચામ
ચા પીરો ને ટીકડા જેટલું કહેવું એટલું કર્યો, પછી ના કહેતા.
બાસકા એવું નહીં.
ચૂપ, પણ બધાના નામ પાડે છે.
બાસ્કો તો બોલે છે કેવું પાછા. અરે ભાઈ, અમે હમણાં બેઠા હતા. ભાઈ આજ ફટકડી નોમતા હે.
કાળો છો બરોબર નો. હરીભાઈ આવો આવો.
તમારે નથી પીવી?
ના માન્ય બીવી
કેમ અહીંયા ચા હારી છે અહીંયા પીઓ કે હરીભાઈ?
એમણમ ચા બંધ કરી છે મેં.
હરીભાઈ તમે કોઈ ચિંતા કરશો ને, તમારું નામ બદલાઈ જાહે.
હા
અને હવ આપણને હરીભાઈ કે હે
વિશ્વાસ છે.
બદલાઈ બદલાઈ ચોથી થાય, ફટ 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 થાય તો.
એવો વિશ્વાસ રાખો.
હરીભાઈ, આ તમારું નામ જે ફટકડી પડ્યું ને એમાં તમારા કોઈ વક નહીં, તમારું મોઢું એવું છે
હા
ઓવે ઓવે
ખરેખર. તમે કાયા છો ને એટલે ઓમ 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 થવા માંડે તો ફટકડી ગોલ ફટ ફટ થતું હોય ને એવું, એટલે તાણથી તમારું નામ પડેલું છે ફટકડી.
ઓવે ઓવે ઓવે.
હે હરીબા, આ તમારું ફટકડી નોમ પહેલું કને પાડ્યું?
હા,
લે ભાઈ હવે
એના ભાઈ
અરે માર બાએ નહીં પાડ્યું, ઓને પાડ્યું છે.
મેં પાડ્યું છે ફટકડી, મેં પાડેલું છે.
એવું ફૂમતા કાકા, હવે તમે ચા પી લીધો એટલે હવે સિરિયસ થઈ જો, મજાક હવે છોડી મેલો.
ઓવે હા
હા
અને હરીભાઈ ને હરીભાઈ કહો
અરે ભાઈ ભાઈ રાજી ભગવાન ના કરું તી બસ કમાન મજા.
રાજી. આવ.
કે આજથી તમને કોઈ ફટકડી કહે નહીં.
આજથી તમને હું ફટકડી કહેયો નહીં, હું તો મારું કહું કે તાણી પછી બીજું શું વળી?
હા એ તો બરોબર છે.
હે
ભાઈ આપણે આજથી હરીભાઈ નું નામ પાડશે નહીં બસ.
હરીભાઈ ગામમાં હોય કે હરીભાઈ ઘેર હોય કે હરીભાઈ બજારમાં હોય કે હરીભાઈ ખેતરમાં હોય તો એને હરીભાઈ જ કહેવા, ફટકડી કોઈ દાડો કોઈને કહેવી નહીં.
અરે શ્યામો હોય કે શ્યામારે હોય, આજ પછી હું ફટકડી કહેયો નહીં.
ભાઈ, આપણે કોઈ દાડો હવે ફટકડી હરીભાઈ ને કે નહીં.
અલ્યા બંધ થોકી લ્યા. હે ઊભો થા, ઊભો થા. લ્યા તું મારું નામ સુધારવા આવ્યો છે કે બગાડવા આવ્યો છે ઈ કહેજે મને. હે આયો તારનો ફટકડી ચાલુ કર્યું છે ભાઈ. હે ખબર નહીં પડતી તને? એક દોરનો કહું છું એટલે તારા મગજમાં વાત નહીં બેસતી લ્યા. હે બધા વેકરસોન હું કહું છું, મારા કાકાએ મારું નામ હરીભા પાડ્યું છે, બરાબર? આજ પછી આ ગામમાં જે મન ફટકડી કહે એના હાથ પગ હું ભાજી નાખો, અને જો વધારે મગજ જેલું હશે તો હાવ કે પટાઈ નાખી અને જેલમાં જતો રહ્યો. હા,
મારે એક તમને પ્રશ્ન પૂછવો.
શું છે?
તમે એમ કીધું કે જે મને છે ને કે આ નામ નહીં લેવું હો નેમ, જે મને આરા નામથી બોલાવશે એના હું હાથ પગ ભાઈ નાખ્યો.
ઓવે
તો પેલું તમે નામ લીધું, વાત કરો છો કે તમારા પગ ભાગો.
લે, એ બંધ થઈ જા.
હા, વ્યવહાર છે, વ્યવહાર છે.
ક્યાંય
શું વ્યવહાર છે? એટલે મારા ઘેર મેં મારું નામ સુધારવા માટે તમને બધાને બોલાયા છે અને વાયકણ આયા તારના તમે બધા મારું નામ પાડો છો. વણ મફુજીએ મારું નામ નહીં પાડ્યું ખાલી.
અરે ભાઈ ચિંતા ના કરો, તમારું નામ સુધરી જાહે અને તમને બધા હરીભાઈ જ કહે.
મફુજી, આપણો ન્યાય કરવા આવ્યા છો ને તો હરીભાઈ એકલા નહીં, કો હરીભાઈ એકલા બધા ફટકડી નહીં કહેતા.
મેં તમારા બધાની વાત કરી તો પછી બધાને આગળ ના કીધું મેં.
આ તો બધાનું કો. જો આ બાસકાન કહી દો મને કદી મોટા માથાળો નાખે, પછી આ મોમાન કહી દો કે મને કદી મોટા માથાળો નાખે, પછી ડાબલી મુઠા હમણાં આ વાને કહી દેજો કદી મોટા માથાળો નાખે, નકે આનું માથું હું ફોડી નાખ્યું.
એ જે પ્લાસ્ટિક નું નહીં બનાવેલું પછી. ઓય પછી
ઘૂમતા કાકા શાંતિ રાખો, આ નિયમ બધાના માટે છે, હરીભાઈ માટે નહીં. બધાના નામ તમારે બદલી નાખવાના છે. જે કાયદેસરના નામ છે ને રિયલ, એ રિયલ નામ લઈને જ બોલાવાના છે.
હા, મને કોઈ દાડો કોઈ મોમો ના કહેતા, બાકી હરખાઈ નહીં આવે.
અલ્યા ભાઈ, તમને હું મોમો ની કહું, વાન હું બાસ્કો ની કહું, અને વાન મોટા માથાળો ની કહું, અને વાન ફટકડી ની કહું કોઈ દાડો.
અલ્યા તારું ભલું થાય, તારું બંધ થાકી દુશ્મન.
અલ્યા ખાલી મજાક કરું છું, આ તમે ગાયા છો ને એટલે. હવે આજ પછી છે ને હરીભાઈ કહેવાય ભાઈ.
અરે ભાઈ, હું એ તમને આજ પછી છે ને હરીભાઈ જ કહ્યો હો, હવે કોઈ દર તમારું નામ નહીં પાડું ભાઈ.
હા હા, રાજી.
બધા હરીભાઈ કે તો અમે હરીભાઈ જ કહેવાના છે કે.
અલ્યા ભાઈ એ જ કહેવાનું, અને અમે છે ને નોમ ના પડાય કોઈનું, તમને કહું.
હા સમજણા છો.
ઓય ખોટું લાગે, સમજ્યા તમે?
જો હરીભાઈ રાજી, હવે ચિંતા ના કરતા, આજથી બધા તમને હરીભાઈ કે.
હવ રાજી.
લ્યો હેડો.
હા મફુજી, રોટલા કરાવરાવું.
ના ના, રોટલા ખાવા નહીં રહેવું, હવે મોડું થાય છે.
અરે અડધો કલાકમાં તૈયાર થઈ જાય હમણાં.
એ તો પછી આવશે.
હા
લે કાકા, તમને શરમ આવે છે? ઓય કણ આઈને તમે બેહી રહ્યા છો, પેલો મન્ય ખેતરમાં રહીને મને ફોન કર કર કરે છે.
અલા ભત્રીજા, વાયકન જરૂરી મીટિંગ હતી ભાઈ.
ઓય કણ શેની મીટિંગ હતી? ખોટો ટાઈમ બગાડો છો.
અલ્યા ભત્રીજા, વાતમાં કોઈ નતું. આ હરીભાન બધા ફટકડી ફટકડી નતા કરતા, એટલે ફટકડી નાખીને હરીબા કી એટલે ચા પાણીની મીટિંગ રાખી હતી.
મફુજી.
હરીભાઈ ખરેખર કાઠું છે, તમે આખું ગોમ જમાડશો ને તો આ નોમમાં તો બદલાવ નહીં થાય, ફટકડી તો ફટકડી જ રહે.
હા, મારું SB HINDUSTANI. હા.